નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભાજપ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો આપને જણાવી દઈએ કે મોદી ગયા તો અદાણી ગયા, રાહુલ ગાંધી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો આજે લોકસભાની ચૂંટણીના પરિણામમાં ઇન્ડિયન ગઠબંધનની મજબૂત પકડ જોવા મળી છે. ત્યારે મિત્રો, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ જંગી લીડથી જીત મેળવી છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આજે પ્રેસ કોન્ફરન્સ દરમિયાન રાહુલ ગાંધીએ પીએમ મોદી પર નિશાન સાધ્યું હતું. જો કે મિત્રો, રાહુલ ગાંધીએ કહ્યું કે દેશની જનતાને સત્તાધારી પક્ષને દેખાડી દીધું છે કે મોદી ગયા તો અદાણી ગયા. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અદાણી પણ ગયા, અદાણીના શેર તમે જોયા. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.